જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમારા ઘરમાં પૈસા ન ટકતા હોય, ધનની આવક ન થઈ રહી હોય તો હળદરના ડબ્બામાં આજે જ આ એક વસ્તુ નાખી દો, તમારી કિસ્મત ચમકી જશે. મિત્રો, હળદરનો સંબંધ જે છે તે બૃહસ્પતિ ગ્રહથી બતાવવામાં આવેલો છે. એવી જ રીતે આપણા શાસ્ત્રોમાં હળદરના ઘણા બધા ઉપાયો બતાવવામાં આવેલા છે, પરંતુ ઘણા ઉપાયો એવા પણ છે તેને જો તમે ગુરુવારના દિવસે કરો છો તો તમારો ગુરુગ્રહ મજબૂત બને છે, તમારા જીવનમાં ધન, માન, સન્માન, સંતાનનું સુખ પ્રાપ્ત થાય છે. હળદરમાં દિવ્ય ગુણ પણ જોવા મળે છે. મિત્રો, લગ્નમાં હળદર લગાવવાનો રિવાજ બતાવવામાં આવેલો છે, કારણ કે આ રિવાજથી ખરાબ નજરોથી આપણે બચી શકીએ છીએ. લગ્નના સમયે હળદર લગાવવાથી ગુરુગ્રહ પણ મજબૂત બને છે અને વાણીમાં મધુરતા આવે છે. હળદરનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આવી જ રીતે કરવાથી ઘણી બધી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. ગુરુગ્રહમાં અનુકૂળતા આવે છે. ઘરની બહાર દિવાલની ઉપર હળદરની રેખા બનાવી દેવામાં આવે તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ નથી થતો. સ્નાન કરતા સમયે એક ચપટી હળદર નાખીને સ્નાન કરવામાં આવે તો આપણા જીવનમાં શારીરિક અને માનસિક શુદ્ધતા આવે છે. મિત્રો, હળદરના ઉપાયો કરવાથી સંપન્નતા આવે છે. હળદર નકારાત્મક ઉર્જાને દૂર કરે છે, એટલા માટે હળદરનો ઉપાય તમારે જરૂર કરવો જોઈએ. સૂર્ય ભગવાનને જ્યારે જળ ચડાવો ત્યારે તે જળમાં થોડી હળદર નાખવાથી જેવો વર જોતો હોય તેવો વર પ્રાપ્ત થાય છે. ગુરુગ્રહ આપણા જીવનમાં આપણા ઘણા બધા સુખોનો કારક બતાવવામાં આવેલો છે. જેમ કે વ્યવહારિક સુખ પુરુષ પ્રતિ ગ્રહના આધારિત મળે છે. સંતાનનું સુખ બૃહસ્પતિ દેવની પ્રસન્ન થતી મળે છે. જો તમે જીવનમાં સુખ સમૃદ્ધિ જોતી હોય, ધંધામાં વૃદ્ધિ જોતી હોય અને ખૂબ જ માત્રામાં ધન પ્રાપ્ત કરવું હોય તો આ બધી જ સમસ્યાઓનો હલ તમને બૃહસ્પતિ દેવથી જોવા મળે છે. અને જો તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય અને તમારું ભાગ્ય તમારો સાથ ના આપી રહ્યું હોય, તમારું શિક્ષણ સારું ન હોય અથવા તો ઉચ્ચ શિક્ષણની વાત તમને આવી રહી છે, જ્ઞાન પ્રાપ્ત કરવામાં કોઈ અડચણ આવી રહી છે, તો પણ તમારે બૃહસ્પતિ દેવને ખુશ કરવા જોઈએ અને હળદરના ઉપાયો કરવાથી બૃહસ્પતિ દેવને આપણે ખુશ કરી શકીએ છીએ. જો આપણા જીવનમાં બૃહસ્પતિ દેવ ખુશ થઈ ગયા તો આપમેળે જ બધી સમસ્યાઓથી છુટકારો મળે છે. અને જો તમારામાં કોઈ પણ નકારાત્મક ઉર્જા હોય અથવા તો કોઈએ કંઈ કરી મૂક્યું હોય તો તમને એવું લાગી રહ્યું છે કે આપણા ઉપર તંત્ર મંત્રની અસર છે, તો પણ તમે હળદરના આ ઉપાયો કરીને બધી જ સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ કે એક ચપટી હળદરથી તમે તમારા જીવનની બધી જ સમસ્યાઓને કેવી રીતે સમાપ્ત કરી શકો છો. સંતાન સુખ હોય કે પછી વૈવાહિક સુખ હોય કે પછી સંતાન પ્રાપ્તિ માટે તમારે રાહ જોવી પડતી હોય તો, અથવા તો બિઝનેસમાં કોઈ મુશ્કેલીઓ આવી રહી હોય, ધન સંબંધિત સમસ્યાઓ હોય, બધી જ સમસ્યાઓનું સમાધાન તમને એક જ ચપટી હળદરથી મળી શકે છે. આજના વિડીયો તમારી માટે ખાસ બની ગયો હશે, તો અંત સુધી નિહાળતા રહેજો. મિત્રો, આગળ વધતા પહેલાં હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. મિત્રો, તમારા જીવનમાં તમારે કોઈ સમસ્યા હોય, જેમ કે તમે કોઈ ખૂબ જ કોઈ બીમારીથી પરેશાન છો, તમારે કેન્સર જેવી બીમારી પણ હોય કે પછી કોઈ પણ રોગ તમને સતાવી રહ્યો છે, તો તમારે પીસેલી હળદરનું દાન કરવું જોઈએ. પીસાયેલી હળદરનું દાન કરવાથી તમારી જે બીમારી છે તે દૂર થઈ જાય છે. અને જ્યારે આપણે દાન કરીએ ત્યારે આપણા માથા ઉપર તે હળદરનો ચાંદલો જરૂર કરવો જોઈએ. આવું કરવાથી તમારા શરીર ઉપર જે પણ નકારાત્મક ઉર્જા હોય તે બધી દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો તમારા શરીરમાં વાસ થાય છે. ધીમે ધીમે તમારી બધી જ બીમારીઓ જે છે તે તમે તેનાથી મુક્તિ મેળવી લેશો. કોઈ પણ પ્રકારની તમારા જીવનમાં ગુરુ ગ્રહ મજબૂત ન હોય, એટલે કે જે લોકો બૃહસ્પતિ ગ્રહ નબળા જેના છે તે બધા જ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે અને તમારા જીવનમાં મુશ્કેલીઓ આવે છે, કાર્ય બગડવા લાગે છે, વ્યાપારમાં વૃદ્ધિ અટકી જાય છે, તો તમારે હળદરની એક ગાંઠ લેવાની છે, એટલે કે આખી હળદર લેવાની છે, હળદરનો ગાંઠિયો લેવાનો છે અને આ હળદરના ગાંઠિયાને તમારે પીળા કલરના કપડામાં બાંધી અને પીળા કલરના દોરાથી બાંધી દેવાનો છે. આવી રીતે તમારે આ હળદરનો ગાંઠિયો જે છે તે તમારી સાથે રાખવો જોઈએ. તમે કોઈ સારું કાર્ય કરવા જઈ રહ્યા છો ત્યાં તમારે સાથે રાખવો જોઈએ. જે પણ મુશ્કેલીઓ તમને આવી રહી હોય તે આપમેળે જ દૂર થઈ જાય છે. મિત્રો, જો કોઈ તમે શારીરિક અથવા તો માનસિક ઉર્જાથી મુશ્કેલીમાં છો, ઘણી વખત મગજની અંદર નકારાત્મક વિચારો આવ્યા કરે છે અને તમને એવું લાગી રહ્યું છે કે તમારી આસપાસ ખૂબ જ નેગેટિવ એનર્જી છે, તેવામાં તમારે ત્યાં જમે ત્યાં તમે જ્યાં પણ સ્નાન કરવા જાઓ છો ત્યાં તમારે એક ચપટી હળદર સ્નાનના પાણીમાં નાખી દેવી જોઈએ. આવી રીતે કરવાથી તમારા શરીરમાં જે પણ નકારાત્મક ઉર્જા છે તે દૂર થઈ જાય છે. મિત્રો, આવી રીતે આ એક ઉપાય કરવાથી ધનનો સંચાર થઈ શકશે, સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને તમારા બધા જ કાર્ય થવા લાગે છે. બધા જ કાર્યમાં તમને સફળતા મળે છે. આવી રીતે કર્યા પછી તમારે તમારા માથા ઉપર હળદરનું તિલક જરૂર કરવું જોઈએ. આવી રીતે કરવાથી બધા જ બગડેલા કાર્ય તમને સુધરતા તમે જોઈ શકશો. તમારા તમામ પ્રકારના કાર્યો બનવા લાગે છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરવા લાગે છે. અને હવે આપણે જાણીએ કે એક ચપટી હળદર આપણે કઈ જગ્યાએ નાખવાની છે અને હળદરના ડબ્બામાં આપણે શું નાખવાનું છે તેની વિશે આપણે વાત કરીએ તો મિત્રો, જો આપણા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ આવી રહી હોય, જેમ કે આપણે ધન પ્રાપ્ત કરવા જઈ રહ્યા છીએ પરંતુ ધન પ્રાપ્ત ન થઈ રહ્યું હોય, તો આજના દિવસે હું તમને જે ઉપાય બતાવું છું તે તમારે ગુરુવારના દિવસે કરવાનો છે. ગુરુવારના દિવસે આ ઉપાય કરવાથી બૃહસ્પતિ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. અને જ્યારે જ્યારે આપણા જીવનમાં આ કોઈ પ્રકારની કૃપાઓ પ્રાપ્ત થાય ત્યારે આપણે સમજી શકીએ છીએ કે આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ તો આવે આવે ને આવે જ છે. મિત્રો, આ ઉપાયમાં તમે વિશ્વાસ કરો છો, તમારે આ ઉપાયને કરવાનો છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ તમે જરૂર મેળવી શકશો. હવે સૌથી પહેલાં તમારે તમારા ઘરમાં જે હળદરનો ડબ્બો હોય તે લેવાનો છે. મિત્રો, આપણે હળદરને આપણે કાચના ડબ્બામાં રાખીએ છીએ. આ એક કારણ એ છે કે આખું વર્ષ શુદ્ધ રહે અને બગડે નહીં અને તેને 2 થી 3 વર્ષ આપણે રાખીએ શકીએ છીએ તો પણ એને કશું ન થાય તેવી રીતે આપણે હળદરનો સ્ટોક કરીએ છીએ. મિત્રો, જ્યારે પણ આપણે ઓર્ગેનિક હળદરનો ઉપયોગ કરીએ ત્યારે સર્વશ્રેષ્ઠ ગણાય છે. મિત્રો, હવે આપણે જે કાચના ડબ્બામાં કે કોઈ પણ ડબ્બામાં જ્યાં તમે તમારા રસોડામાં હળદરનો ડબ્બો રાખો છો તેની અંદર તમારે સૌથી પહેલાં એક કામ કરવાનું છે. તે હળદરના ડબ્બાને વિષ્ણુ ભગવાન, માતા લક્ષ્મીની સામે અથવા તો બૃહસ્પતિ ભગવાનની સામે તમારા ઘરના મંદિરમાં હોય ત્યાં રાખવાનો છે. અથવા તો તમારી પાસે મંદિરમાં ભગવાન શ્રી હરિ કે પછી ભગવાન શ્રી કૃષ્ણ, માતા લક્ષ્મીનો કોઈ એક ભગવાનનો ફોટો હોય તો તમારે એક બાજોઠ પર મૂકીને તમારે વિષ્ણુ ભગવાન અથવા તો માતા લક્ષ્મી અથવા તો બૃહસ્પતિ ભગવાનની સ્થાપના કરી અને ત્યાં તમારે મૂકવાનો છે. ફોટો નીચે થોડા તમારે ઘઉં નાખવાના છે અને લાલ કપડું પાથરીને ભગવાનની સ્થાપના કરીને એક દીવો કરીને તમારે હળદરનો ડબ્બો ત્યાં મૂકવાનો છે. એક ચાંદીનો સિક્કો લેવાનો છે. જો તમે તમારી પાસે ચાંદીનો સિક્કો ન હોય અથવા તો લેવા માટે સક્ષમ નથી તો તમારે 1 રૂપિયાનો સિક્કો અથવા તો 2 રૂપિયાનો સિક્કો અથવા 5 રૂપિયાનો સિક્કો તમે લઈ શકો છો. અને આ સિક્કાને તમારે ભગવાનની સામે પણ ધરવાનો છે. ત્યારબાદ તે સિક્કાને તમારે હળદરથી તિલક કરવાનું છે અને ત્યાર પછી જે સિક્કો છે તેને તમારે માથા ઉપરથી 7 વખત ઘડિયાળ જે દિશામાં ચાલી રહી હોય તે દિશામાં તમારે ઉતારી લેવાનો છે. આવી રીતે કર્યા પછી તમારે ત્યાં બેસીને ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવાનો છે. પછી આ 1 રૂપિયાનો સિક્કો છે તે તમારે હળદરના ડબ્બામાં મૂકી દેવાનો છે અને ત્યાર પછી તમારે કોઈ દિવસ આ 1 રૂપિયાના સિક્કાને ડબ્બામાંથી બહાર કાઢવાનો નથી. ચાંદીનો સિક્કો હોય તો સર્વશ્રેષ્ઠ છે, તમારે તે સિક્કાનો ઉપયોગ નથી કરવાનો, એટલે કે તે સિક્કાને ખર્ચ નથી કરવાનો. આવી રીતે જે પણ લોકો હળદરના ડબ્બામાં 1 રૂપિયાના સિક્કાને મૂકીને જુએ છે તેના જીવનની અંદર સુખ સમૃદ્ધિ આવે છે. જ્યાં આપણે માતા લક્ષ્મીની શ્રી હરિ વિષ્ણુ ભગવાનની સ્થાપના કરી છે તેમની આગળ એક ગાયના ઘીનો દીવો કરીને આરતી ઉતારવી જોઈએ. જ્યારે પણ આપણે આ ઉપાય કરીએ છીએ ત્યારે આપણે કોઈ પણ વસ્તુનું દાન કરવું જોઈએ અને ભગવાનના નામના જાપ કરવા જોઈએ, સાત્વિક ભોજન કરવું જોઈએ. જ્યારે આપણે આ ઉપાય કરીએ ત્યારે ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ, એમના મંત્રોના જાપ કરવા જોઈએ. જેવી રીતે આપણે જેટલું આપણાથી થાય તેટલું આપણે કરી શકીએ છીએ તો આપણા જીવનમાં ભગવાનની કૃપાની પ્રાપ્તિ જરૂર થાય છે. તો દરેક લોકો એ આ ઉપાય જરૂર કરવા જોઈએ. મિત્રો, આ ઉપાય શુક્રવાર અથવા તો ગુરુવારના દિવસે કરી શકાય છે. શુક્રવાર માતા લક્ષ્મીનો દિવસ અથવા તો બૃહસ્પતિ ભગવાનનો દિવસ ગુરુવાર અને શુક્રવાર ગણવામાં આવે છે. તો આવી રીતે તમે કોઈ પણ વારે સવારમાં અથવા તો સાંજના સમયે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, અમને ખાતરી છે કે અમે જણાવેલા ઉપાય તમને પસંદ આવ્યા હશે. જો તમને આ ઉપાય પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઈક તેમજ શેર કરજો અને જો હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિડીયોમાં સાથે જ અવનવી જાણકારી સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.